ડીસા ખાતે બનાસકાંઠા ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીનો રોડ શો યોજાયો. લોકસભા ચૂંટણીમાં ત્રીજા તબક્કાના મતદાનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઝંઝાવતો ચૂંટણી પ્રચાર શરૂ કરાયો છે, જેને લઈ આજે બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીનો ડીસામાં ભવ્ય રોડ શો યોજાયો. મોટી સંખ્યામાં ગાડીઓ અને બાઇકોનો કાફલો આ રોડ શોમાં જોડાયો હતો. લોકસભા ચૂંટણીમાં ગુજરાત રાજ્યમાં ત્રીજા તબક્કાના મતદાન બનાસકાંઠા લોકસભા બેઠક માટે સાત મેના દિવસે યોજાશે. આ રોડ શોમાં ગુજરાત પ્રદેશ ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ, ધારાસભ્ય પ્રવીણ માળી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશ અનાવડિયા, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા જોડાયા. સાથે ડીસા તાલુકા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા, મગનલાલ માળી, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશ દેલવાડિયા સહિત ભાજપના નેતાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report Ashok Thakor, Banaskantha.
સાંસદ ડોક્ટર રેખાબેન ચૌધરીના જનસમર્થનમાં આજે ડીસા વિધાનસભા યુવા મોરચા દ્વારા ભવ્ય બાઇક રેલી, રોડ શો યોજાયો હતો. ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબની જે પાંચ લાખની લીડનો સંકલ્પ હતો વિજયનો, તે ચોક્કસ પ્રમાણે આજે આપ જોઈ શકો છો, બનાસકાંઠાની જનતાએ જીતનો એક વિશ્વાસ ઉભો કર્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં આજે ડીસાના જનતાએ આશીર્વાદ પણ આપ્યા છે.